વિસ્તારમાં પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની વાત સામે આવી છે. શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટે દુષ્કર્મ આચર્યું અને અર્જુન કંથારિયાએ બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું છે. આરોપીઓ દુષ્કર્મ આચરીને પચાસ લાખના દાગીના અને બે પોઈન્ટ ઓગણસાઠ લાખ રોકડા પડાવ્યા છે. દીકરાના ફોટોશૂટ માટે આવેલી પરિણીતાને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું હોવાની વાત સામે આવી છે. સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. દીકરીના ફોટોશૂટ માટે અડાજણના શીતલ ફોટો સ્ટુડિયોમાં ગયેલી લાલ દરવાજાની પરિણીતા લંપટ રિસેપ્શનિસ્ટની જાળમાં ફસાઈ ગયા હતા. યુવકે વાર્તામાં ભોળવી પીડિતા સાથે સંપર્ક વધાર્યા બાદ યૌન શોષણ કરી પચાસ લાખના હીરા, સોનાના ઘરેણાં અને રોકડા રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખ પણ પડાવી લીધા. પોલીસે કંથારિયાની ધરપકડ કરી હતી. નાની દીકરીનું ફોટોશૂટ કરાવવાનું હોવાથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં અડાજણમાં શીતલ ફોટો સ્ટુડિયોમાં ગયા હતા, જ્યાં રિસેપ્શનિસ્ટ અનુજસિંહે બેબી ફોટોશૂટ માટે અલગ અલગ પેકેજ બતાવ્યા હતા, જે પૈકી અઠ્યાવીસ હજારનું પેકેજ તેઓને પસંદ આવ્યું હતું. જે પેકેજ પ્રમાણે છ મહિના સુધી શીતલ ફોટો સ્ટુડિયોમાં દીકરીને ફોટોશૂટ માટે લઈ ગયા હતા. જૂન બે હજાર ચોવીસમાં રાંદેરમાં મશાલ સર્કલ પાસે મળવા બોલાવી હોટલમાં જવાની વાત કરી હતી. પ્રિયાબેને વાત કરી તો પતિને સોનાના વ્યવહાર અંગે જાણ કરી દેવાની ધમકી આપી હતી, જેથી ગભરાઈને પ્રિયાબેન પાલ ખાતે આવેલી ફોર સિઝન હોટલમાં અર્જુન સાથે ગયા હતા, જ્યાં અર્જુને બળજબરી કરી દુષ્કર્મ કર્યું હતું. આ રીતે પતિને જાણ કરવાના નામે બ્લેકમેલ કરી છ વખત પાલની ફોર સિઝન હોટલમાં લઈ જઈ શરીર સંબંધ બાંધ્યો હતો. પીડિતા પોતાના ઘરેણા જ્વેલર્સ અને ફાઇનાન્સ કંપનીમાં ગીરવે મૂકી અર્જુનને નાણાંની મદદ કરી હતી.
તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ ત્રણસો અઢાર ચાર ત્રણસો બાવન મુજબની ફરિયાદ અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી ફોસલાવી પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતા અર્જુનભાઈએ એમને ફરીથી પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત આવેલી છે.
તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે. જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ફરિયાદ આવી?
હાલ અત્રેના રેકોર્ડ પર એવું કોઈ ઉપલબ્ધ નથી કે અગાઉ કોઈ આરોપી વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ હોય. હાલ તપાસ ચાલુ હોય. આગળની તપાસ જેમ જેમ થશે તેમ તેમ આગળની પ્રગતિ આપને જણાવવામાં આવશે.
સાબિર સૈયદ, Divyang News, Surat.